આજે મજા આવી ગઈ નહીં, અલગ અલગ કામ.
પછી સંજુ, તું એવું કરજે, મને છે ને સગડીને ગેસ લઈ આપજે, એટલે આવું તારે કોઈ જફા જ નહીં. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો જો અમે વાડી આવી ગયા છીએ અને સંજુ આ બાજુ જાય છે. આ ખડ બધું નીંદવાનું છે, જીરામાં બધું ખડ ઉગ્યું હતું ને એ બધું નીંદવાનું છે. તો આજે તો આખો દિવસ કામ કરવા માટે આવી ગયા છીએ અમે. તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે કામ કરીએ. હજુ કોઈ આવ્યું નથી, ખેતરવાળા અને એવા કોઈ નથી આવ્યા. તો હેન્ડો હવે નીંદીએ અમે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના ખડ ઉપાડવાનું છે. હજુ દાંતેડા લઈને આવ્યા નથી નહીં, પણ આવી રીતના હાથ હાથે ઉપાડી. આ બધું કેટલું બધું ખડ છે. તો સંજુ તો ઉપાડવા માંડ્યો છે અને હું પણ બધું આવું પહેરી લઉં અને પછી આ બધું ખડ ઉપાડીએ. બહુ મોટું મોટું થઈ ગયું છે, આખા ખેતરમાં જ છે.
ખડ ઉપાડી ઉપાડીને કેવા કડવા કડવા હાથ ગંધાય નહીં?
આ ખડ છે ને, આ ખડ બહુ કડવું કડવું ગંધાય, અને હાથ પણ આપણે મૂળાને તઈ અડી જાય ને તો કડવા કડવા લાગે.
કડવું થઈ જાય હાથ. એવું છે બધું ખેતરમાં.
આવું બિયારણ વાળું ખડ ઉપાડવાનું, એટલે બિયારણ નહીં પડે ને. આવું આ બિયારો બધો બી, એટલે આ બધું ઉપાડી લે ને એટલે નહીં પડે. હેલો ફ્રેન્ડ્સ, તો બપોર થઈ ગયું છે, હવે જમવા માટે બેસી ગયા છીએ. આ બાજુ સંજુ છે.
જમી લઈએ ને હવે.
જમી લઈએ ને. તો જમવામાં ગવારની શાક, રોટલી ને છાશ. સંજુ પણ ખાવા બેસી ગયો છે, તો હવે જમી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, હવે જમી લીધું છે ને હવે હું છે ને આ બાજુ બીજા મજૂર આવ્યા છે, તેમને ઓળખે છે ને, તો એમની જોડે વાતો કરવા જાઉં 2 વાગ્યા લગી. હા ને,
જઈએ, પાછી આવી જઈએ.
2 વાગ્યે આવું છું. મારા જોડે ફોન છે તો ટાઈમ જોઈને આવીશ. એક ખેતર વટીને છે. હેલો ફ્રેન્ડ્સ, તો હવે થોડુંક આરામ કરીને જાગી ગયા છીએ ને સંજુને હજુ ઊંઘ જ આવે છે. સંજુને ઊંઘ જ આવે છે. હું પણ બધા જોડે વાતો કરીને આવી ગઈ, થોડીક વાર બેઠી હતી તો અહીંયા. હેડો તો હવે ટાઈમ થઈ ગયો છે. સંજુ ઊભો થા, બધા ઊભા થઈ છે ખેતરવાળા. હેડો ફ્રેન્ડ્સ, હવે જઈએ છીએ અમે કામ કરવા પાછા. કેવો તડકો દેખાય છે, બહુ તડકો લાગે છે નહીં?
હેલો ફ્રેન્ડ્સ, હવે છે ને સંજુ આ બાજુથી લઈને આવે છે બુંગણ અને હવે આ કામ કરવાનું છે,
ફરતું કામ,
ફરતું કામ બધું અલગ અલગ. અને હવે થેસર આવ્યું છે ને હવે આ કાઢવાનું છે, તો હવે આ કામ કરવાનું છે.
દાડિયાનો જ ફોટો પાડી લો. આજે મજા આવી ગઈ નહીં, અલગ અલગ કામ.
ઘડીમાં ખડ ઉપાડતા હતા, બધું લેવાનું. થેસર આવી મજા
અમારે તો આવું રોજનું અલગ અલગ કામ થોડું થોડું મળી જાય, પણ આખો દિવસ પૂરો કરવો પડે. થોડાક દિવસનું છે, 2-3 દિવસનું, પછી કઈ છે નહીં.
છે ને કરી આ કામ.
કડિયા કામ તો મારે એકલા જવાનું, તારે એકલા તારા આવે તો આવવાનું. સારું, ફૂલ સ્ક્રીન દેખાતેલી, હા નહીં દેખાતી.
હેલો ફ્રેન્ડ્સ, તો હવે આવી ગયા છીએ વાડીએ અને ટ્રેક્ટરમાં બેહીને આવ્યા એટલે ફટોફટ આવતા રહ્યા. અને સંજુ અંદર એને નાવાનું છે એટલે ખબર નહીં શું કરે તો જોઉં. તો સંજુ ચૂલો સળગાવે છે પાણી ગરમ મૂકવા માટે, નહીં
ગરમ પાણી નહીં લઉં ને, ઠંડી લાગે,
ગરમ પાણી કરે છે સંજુ. ઠંડી લાગે છે ફ્રેન્ડ્સ, પાછો વરસાદ પડ્યો ને એટલે પાછી ઠંડી વધી ગઈ છે, નહીં સંજુ?
ઠંડી વધી ગઈ એટલે ગરમ જ નાવું પડે.
વધી ગઈ છે
આખો દિવસ કામ કરે એટલે ગરમ પાણી નહીં લે એટલે થાક ઉતરી જાય.
એટલે હંમેશા સંજુ ગરમ પાણી જ નહીં. તો ફટોફટ સળગાવી દેવતા. અને કઈ ચા બા પીવી છે કે નહીં?
મારે નથી પીવું.
સંજુ કોઈ દિવસ ચા જ નથી પીતો. અને હવે ફ્રેન્ડ્સ બધું જીરું ને એવું બધું તો હવે નીકળી જ ગયું છે. તો ફ્રેન્ડ્સ ટ્રેક્ટરમાં બેહીને આવ્યા ને એટલા માટે વહેલા આવતા રહ્યા, બાકી તો અંધારું થઈ જાય અહીંયા આવતે. અને ફ્રેન્ડ્સ કોઈ નવા આવ્યા હોય ને તો વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક પણ કરજો, મસ્ત મજાની કમેન્ટ પણ કરજો. બહુ સારી સારી બધાની કમેન્ટ આવે છે એટલે કમેન્ટ વાંચીને બહુ સારું લાગે છે, એટલે કમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. તો હવે ફ્રેન્ડ્સ હું લાકડા લેવા માટે જાઉં છું.
થોડાક લાકડા છે તો સંજુ સળગાવે છે ને હું બીજા લઈ આવું રાંધવા ને એવું. કાલે તો ફોન આવશે ત્યારે જઈશું, કંઈ બીજે નહીં આવે તો ખબર નહીં હવે શું થાય. તો ફ્રેન્ડ્સ, હું અહીંયાથી લાકડા લઈ લઉં હવે. તો આ બાજુ સંજુ પણ આવી ગયો છે ને મારાથી તો નીકળતા નથી સંજુ. આવા પતલા પતલા હું બે ત્રણ કાઢ્યા છે. તો સંજુ આવે ને તો જ આવા લાકડા અંદરથી કાઢે, મારાથી તો નહીં નીકળે.
થોડાક પાતળા પાતળા ત્યાંથી બીજા લઈ લે.
નહીં, મેં પાતરા થોડાક મૂક્યા છે, તઈ થઈ જશે આટલા. તો કુરાડીથી આ ફાડી ને એમ કરી દઈશું,
સારું, તું બે લઈ લો.
થઈ જશે તો લઈ લે. હા, તો હું લાકડા લેવા આવી હતી ને સંજુ આવીને લઈને જાય છે અને મારે તો ખાલી બે જ આવ્યા છે હાથમાં. અને ફ્રેન્ડ્સ, સંજુ મારી છે ને બહુ જ હેલ્પ કરે છે બધા કામમાં. આ બાજુ બળદ પાણી પીએ છે કુંડીમાંથી. તો સંજુ તો લાકડા પણ ફોડવા વળી ગયો ને અહીંયા હું પતલા થોડાક લાકડા મૂકી દઉં. અને અંદર બહુ જ ધુમાડો થાય છે સંજુ. તો સંજુ લાકડા ફોડી દે ત્યાં સુધી પાણી ગરમ થઈ જાય, પછી નાહી લઈએ અને પછી રાંધીને ખાઈએ શાંતિથી. હેલો ફ્રેન્ડ્સ, તો હવે નાહી ધોઈને હવે રાંધવાનું કરીએ છીએ. ચૂલામાંથી ધુવાડો આવે ને તો બહુ આંખમાં લાગે છે, નહીં સંજુ? જન રડતી હોય ને એવું લાગે છે. તો ફ્રેન્ડ્સ, અમે થોડાક અજવાળું હતું ને ત્યારના આવ્યા હતા, પણ અમને બધા રોજ કામ પર જતા હોય એટલે બધા ઓળખે ને એવા તે મળી ગયા હતા. તો અહીંયા આવ્યા તો ચા પીધી, થોડીક વાર બેઠા, વાતો કરી, એટલે અંધારું થઈ ગયું. પછી નાતા ધોતા તો એકદમ અંધારું બહાર દેખાય છે, એકદમ અંધારું થઈ ગયું. અને હજી રાંધવાનું બાકી છે. તો હવે સંજુ કહે છે કે ખીચડી બનાવી દે એટલે ફટોફટ રંધાઈ જાય, પાછું કાલે સવારમાં કામ પર જવાનું છે નહીં. એટલે આજે તો બ્લોગ પણ નથી બન્યો. આ બાજુ કામ સંજુ એકલો જતો રહ્યો, પાછી આ બાજુ જતા રહ્યા એવું. એટલે હવે એમ તો લાઇટ ફૂલ છે એટલે મસ્ત ચોખ્ખું દેખાય છે. આ બાજુ નાહી ધોઈને સંજુ બેઠો છે અને હવે હું રાંધું. હો સંજુ, આ બટાકા ને ટામેટાને કાપી લીધું છે, તો એકદમ સિમ્પલમાં ખીચડી બનાવી દઉં.
બનાવી લે.
બધું જાણે દુકાન માંડીને બેઠી છે મેં.
હમણાં આવી લાઈફ છે, જીવી લે ને, પછી સારું બની આલીશ ઘર. પૈસા આવશે તારે.
પૈસા આવશે ત્યારે.
પછી ગેસ પર બનાવીશ.
તો લે, આખું વરસ કામ કર્યું એના પૈસા કઈ જ્યાં ખબર નહીં.
વપરાય જાય, ક્યાં જાય?
કામ તો કરું જ છું મેં કે પૈસા આવશે કરીને કામ તો ચાલુ જ રાખું છું. આ તેલની બોટલના કેટલા લે?
180.
180. આવી બોટલ તો કેટલી ખાઈ જાય, આ બધા પૈસા જ કહેવાય ને. આવી બોટલો કેટલી આપણે ખાઈ જાય તેલની. એટલે તેલ નહીં, એટલે શાક ને એવું બનાવીને ખાઈ જાય નહીં.
હા.
હેલો ફ્રેન્ડ્સ, તો હવે જમવાનું બની ગયું છે ને ખીચડી બનાવી દીધી છે સાદી અને સિમ્પલ જ કે સંજુ. પૈસા ભેગા કરવાના છે એટલે સારું સારું નથી ખાવું. તો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ.